જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું સ્વર્ગની નિસરણીના સાત પગથિયા, જે શ્રાદ્ધ પક્ષમાં પિતૃ પક્ષમાં સાંભળવાનો મહિમા છે. આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને યાદ કરીને શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વગેરે કરવામાં આવે છે, જે કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે. શ્રાદ્ધ પક્ષ એટલે પિતૃને પ્રસન્ન કરવાના દિવસો. તો આ દિવસમાં જો સ્વર્ગની નિસરણીના સાત પગથિયા સાંભળવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે, તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. તો મિત્રો, આ વિડીયોમાં સ્વર્ગની નિસરણીના સાત પગથિયા સાંભળી પિતૃઓના આશીર્વાદને પ્રાપ્ત કરીએ, પિતૃઓની કૃપા પ્રાપ્ત કરીએ. તો બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. આ સ્વર્ગની નિસરણી કે જેમાં મનુષ્યના પાપ પુણ્યનું સ્વર્ગ અને યમપુરીનું સુંદર શબ્દોમાં વર્ણન કરવામાં આવ્યું છે. સ્વર્ગની નિસરણી ગાવાથી કે સાંભળવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. આ નિસરણી ગુજરાતી કવિ ભટ્ટ પ્રેમાનંદ દ્વારા રચેલી છે. સ્વર્ગ નિસરણીમાં સાત પગથિયા આવેલા છે, જેમાં પહેલું પગથિયું છે બાલકાંડ, એટલે કે નિર્દોષતાના. બીજું પગથિયું છે અયોધ્યાકાંડ. અયોધ્યાકાંડ એટલે સંયમ, મર્યાદા અને આદર્શ, જેને યુવાનીનો કાંડ પણ કહે છે. ત્રીજું પગથિયું છે અરણ્યકાંડ. અરણ્યકાંડ એટલે કે તપ અથવા તો સહન કરવું. ચોથું પગથિયું છે મૈત્રી. એકબીજા માટે મૈત્રી ભાવ, પ્રેમ અને સ્નેહભાવ, જે પાપનો સંપૂર્ણ નાશ કરે છે. પાંચમું પગથિયું છે સુંદરકાંડ. સુંદરકાંડ એટલે કે વિચાર અને કાર્યોનો સમન્વય. છઠ્ઠું પગથિયું છે લંકાકાંડ. લંકાકાંડ એટલે સંઘર્ષ, મુકાબલો. અને છેલ્લું પગથિયું છે ઉત્તરકાંડ, એટલે કે લક્ષ્ય. આ સાત પગથિયા એ યમપુરીના પગથિયા છે અને જે બે ઊભા વાંસ છે તે અજ્ઞાન અને વૈરાગ્ય છે. તેમાંથી પાર ઉતરવું એટલે જીવન સાર્થક થયું ગણાય. સાતેય પગથિયા આજે જે ચડી જાય છે તે સ્વર્ગને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં સ્વર્ગની નિસરણી સુંદર શબ્દોમાં, સુંદર રાગમાં સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન પુરુષોત્તમ રાય ધનરે ની જય. આજ ધારણ ધરિયા, દયા કરીને મંદિર આવો રે ધામ. ધર્મ રાજા ધર્મપુરીમાં બેઠા, વૈષ્ણવની વાર્તા કરે રે રામ. પાપી પાખંડીને બાંધીને લાવો, વૈષ્ણવની રક્ષા કરજો રે રામ. એમ વિચાર કરીને ચાર જમડા રે ચાલ્યા, મૃત્યુ તે લોકમાં આવ્યા રે રામ. પાપી પાખંડીને કેમ ઓળખીએ, વૈષ્ણવજન કેમ ઓળખીએ?
એમ કરીને ચાર જમડા રે આવ્યા, ચાલ્યા મૃત્યે તે લોક મારે. સવારના ઓમાં નામની થોડું તુય કાય દાન કરીને કરવા રે રામ. એ રે એ ધારીને વૈષ્ણવને જાણવા, પાપી ચાંદળને બાંધીને લાવો. એમ કરીને ચાર જમડા રે ચાંદ્યા, રાજાના મહેલમાં પેઠા રે રામ. તેલો કહે હું તજ થઈ જઈશ, રાજાના માસુરે રામ. બીજો રે કહે હું વેદ જ થઈશ, રાજાની નાડ જોઉં રે રામ. ત્રીજો રે કહે હું તો જોશી જ થઈશ, રાજા જોશી રે જોઉં ને રામ. ચોથો કહે તો શેઠિયો જ થઈશ, બજારે હાટુને દઈશ જ રામ. એમ કહી ચાર જમડા રે ચાલ્યા, રાજાના મહેલે પેઠે રે રામ. રાણીની દાસી તો વેદ પોકારે, રાજ્યના વેદ બોલાવે રામ. મંછરામ વેદ તમે અહીં જ આવો ને રાજાની નાની જુઓ રે રામ. કાજ જતરો ને એકાતરિયો ચોથિયો તાવ રે આવ્યો રે રામ. એમ કહીને એક પડીકી આપી, ત્યાંને ત્યાં ઘડી ના થાય રે રામ. સગા વાહનાને સર્વે ટોળે થઈ બેઠા, અંતરના સગા સોર પેઠા રામ. જીવ જતા એને કોને રે ચાલ્યો, પલકમાં દેહ પડ્યો રે રામ. લીલુડા વાંસની પાલખી બંધાવો, ઊંચકનાર એને ચાર રે રામ. ચાર જણા એની સાથે રે ચાલ્યા, પુરુષે પાલખી લીધી રે રામ. ચકલા સુધી એને સર્વે વળાવે વાલા, વળાવે પાછા વાળે રે રામ. પાછો વળીને પ્રાણી શું જુએ રે, જુઓ છો ક્યારે ગયા સગાવાલા રે રામ.
વાલા સગા તારા પાછા રે વળ્યા, વાલે પીઠન કેરી કાઠી રે રામ. પેલે પગથિયે પ્રાણી જેમ તેમ ચડ્યો, બીજે પગથિયે વાલા દીઠા રે રામ. આરે ભાલામ હવે કેમ મોર ચાલશે, હવે તો શી ગતિ થાશે રે રામ. ભાલા દેખીને પ્રાણી થર થર કાંપ્યો, ધ્રુસકે ધ્રુસકે રોવા બેઠો રે રામ. ભલો જંડોને જીને ફરી ફરી પૂછે, શું છે કર્યા તે પુણ્યને દાન? રામ નથી કર્યા મેં પુણ્યને દાન, કઈ દયાનો માર્ગ ભૂલી ગયો રે રામ. મોરે શું જાણું આગળ વિપતો રે, પડશે ચમડા તો માર ઘણો મારે રામ. લોઢાની ગેડીઓ હતી ને મારે, બરણે ભૂમ મારે માર રે રામ. બીજે પગથિયે જેમ તેમ ચડ્યો, ત્રીજે પગથિયે બહુ દીઠ રે રામ. એને ગોખવું હવે કેમ રે ચાલશે, હવે તો સી ગતિ થાશે રે રામ. ચોરી જોડાના દાન કર્યા હોય તો પ્રાણીને પાર ઉતારો રે રામ. જોરે જોડાનો અનુગ્રહ હોય તો પણ લાવીને આપો રે રામ. ફરી ફરીને મને શું રે પૂછો છો, નથી કર્યા પુણ્ય દાન રે મેં તો રામ. ભલા તે જમડાની દયા આવી, જૂનો જોડો એને આપ્યો રે રામ. કુંડા જમણાની નજરે પડ્યો, મારી ખૂંચી લીધો રે રામ. દેવના ચોર કહે તે શું કીધું, ઉત્તમ દેહી તમે આપો રે રામ. ફરી ફરી મનખો હવે નહીં આવે, લક્ષ ચોરાસીમાં પડ્યો રે રામ. ત્રીજે પગથિયે પ્રાણી જેમ તેમ ચડ્યો, ચોથે પગથિયે ભૂખ લાગી રે રામ. અરે રે ભૂખ્યા કેમ રેવાશે, હવે તો સી ગતિ થાશે રે રામ. ઓ પેલા ઓ પેલા ભંડાર ભર્યા, તેમાંથી શેર અન્ન આપો રે રામ. એ બસ સબ વરસ સુધી કમાયો, ઉકાણે મળે મળું રે રામ.
લક્ષાધિપતિ ભાઈ તે કહેવાતો, વાળો તારા તે ચાલતા રે રામ. તેમાંથી કોઈ તારો હાથે આપ્યો તો તે મારી સાથે આવો રે રામ. ચમચાઓ તારી કોરણીને લાશે, ખોખરી દોડી સાથે આવો રે રામ. ચોથી પગથિયે પ્રાણી જેમ તેમ ચડ્યો, પાંચમે પગથિયે રધી થારે રામ. આરે રોટીમાં હવે કેમ ચલાશે, હવે શક્તિ થાશે રે રામ. જોરે ગાયોના દાન દીધા રે હોય તો તરીને પાર ઉતારે રે રામ. નથી કર્યા પુણ્ય નથી કર્યા દાન, દયા ન મુનિ કહો રે રામ. પાંચમે પગથિયે પ્રાણી જેમ તેમ ચડ્યો, છઠ્ઠી પગથી થંભની થારે રામ. ઓરે થંભે પ્રાણી પાઠ ભી અડધો, માને અડધો રમ્યો રે રામ. રામભાઈ જેણે કરવો મંડાવી, ચોમાસી આપ્યા વિનસા રે રામ. સિયા ડગલાને પતિ આપી ભૂખ્યાને ભોજન આપ્યા રે રામ. પ્રાણજનને જેણે સીધા રે આપ્યા, તેણે પુણ્યમાં દાન મેળવ્યા રે રામ. છઠ્ઠી પગથી પાણી જેમ તેમ ચડ્યો, કેમ ચાલો સાત પગથિયે પૂન દીઠા રે રામ. ચોરી બેસીને જેણે ચાડ્યો પીતી, ચૂંટી સાચો કરી પૂરી રે રામ. આરે પ્રાણી પેલા કુંભમાં નાખો, એવી તે શ્રીપતિ થાશે રે રામ. કાન ખજૂરા એના કાનમાં પેસે, હાળિયા આંખો કોચે રે રામ. સ્વર્ગની શરણા સાત પ્રગતિયા, ગાયને જે કોઈ સુણે રે રામ. ભટ્ટ પ્રેમાનંદ એમ જ કહે છે, વૈકુંઠ તે વસિતો નો થાશે રામ. ધન રે ધન આજ ધારણ ધરિયા, દયા કરીને મંદિર આવો રે રામ. દયા કરીને મંદિર આવો રે રામ. સ્વર્ગની નિસરણી સંપૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી હરિકૃષ્ણની જય. મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં સ્વર્ગની નિસરણીના સાત પગથિયા આપણે સાંભળ્યા. સ્વર્ગની નિસરણીના સાત પગથિયા જે કોઈ ગાશે કે સાંભળશે, વૈકુંઠમાં તેનો થશે વાસ.
આપણો દેહ એ સ્વર્ગની નિસરણી છે. નિસરણીના આ સાત પગથિયા છે. જે પાર કરી જાય છે તે વૈકુંઠનો સ્વર્ગને પ્રાપ્ત કરે છે. આ સાત પગથિયામાં પહેલું પગથિયું છે બાલકાંડ, બીજું પગથિયું છે અયોધ્યાકાંડ, ત્રીજું પગથિયું છે અરણ્યકાંડ, ચોથું છે કેશકિંદાકાંડ અને કાંકડા, પાંચમું છે સુંદરકાંડ, છઠ્ઠું છે લંકાકાંડ, સાતમું છે ઉત્તરકાંડ. જેમાંનું પહેલું પગથિયું છે બાલકાંડ. તો જીવન જીવવાનો સાર એવું કહે છે કે બાલકાંડ એટલે કે બાળકની નિર્દોષતા, બાળકની જેમ નિખાલસાપણે જિંદગી જીવવી જોઈએ. બાળક બહુ નિર્દોષ હોય છે. બાળકની જેમ નિર્દોષતાથી જીવન જીવવી જોઈએ. બીજું એ છે પગથિયું અયોધ્યાકાંડ. અયોધ્યાકાંડ એટલે સંયમ, મર્યાદા, આદર્શોની સમજ. આ કાંડને યુવાનીનો કાંડ પણ કહે છે. યુવાનીમાં ઉર્જા બહુ સતેજ હોય છે. એ વખતે એને બે કિનારામાં ન રાખવામાં આવે તો તે નદીની જેમ મન ફાવે ત્યાં વહી જાય છે, જીવન બરબાદ થઈ જાય છે. આથી નિસરણીનું બીજું પગથિયું સંયમ અને મર્યાદાથી ચડવું જોઈએ. ત્રીજું પગથિયું છે અરણ્યકાંડ. આ અરણ્યકાંડ એટલે તપ અને સત્સંગ. આ બે વસ્તુ માણસે તપ કરવું. તપ એટલે જે પરિસ્થિતિ આવે તેને હસતે મુખે સહન કરવાની તૈયારી રાખવી. ચોથું પગથિયું છે મૈત્રી. એકબીજા માટે મૈત્રી ભાવ, દુશ્મન ભાવ બિલકુલ નહીં. પ્રેમથી જ પાપોનો સંપૂર્ણ નાશ થાય છે. પ્રેમ હોય તો મારે નહીં, છેતરે નહીં. પ્રેમ હશે ત્યાં પાપ થશે નહીં. અને પ્રેમ અતિ પવિત્ર અદ્ભુત શબ્દ છે. બધા વચ્ચે મિત્રતા, પરસ્પર પ્રેમ રહે. પરિવારના સદસ્યો વચ્ચે, પડોશી વચ્ચે, કોમ કોમ વચ્ચે, દેશ વચ્ચે મૈત્રી આવે તો અદ્ભુત પરિણામ આવે છે. પાંચમું પગથિયું છે સુંદરકાંડ. વિચારને કાર્યાત કરવો, વિચાર આવે તેને કાર્યમાં મૂકવો. કિષ્કિંધા કાંડમાં જેટલા લોકો છે એ બધા વિચાર જ કરે છે. વિચાર અને કાર્યનો સંયમવય એટલે સુંદરકાંડ. માનવ જીવન મળ્યું છે તો વિચાર કરવાનો, સમ્યક નિર્ણય પણ લેવાનો. છઠ્ઠું પગથિયું છે લંકાકાંડ. માણસમાં નિખાલસા અને જે નિખાલસતા હશે, ચમક્યા આવી હશે, માણસ સહન કરતો હશે, સત્સંગ કરતો હશે, બધાની સાથે મૈત્રી રાખતો હશે, વિચાર સાથે વર્તન પણ કરતો હશે. આટલું થશે પછી એના જીવનમાં સંઘર્ષ આવશે. સોનાને જ અગ્નિમાં તપવું પડશે, બહુ મુકાબલો કરવો પડશે. એ સંઘર્ષ વખતે શિવને યાદ કરજો. શિવ ઉપાસના, શિવ ભાવ, શિવ કાર્ય સંઘર્ષમાં મદદ કરશે. શિવ દ્રષ્ટિ, શિવ વિચારોથી સમાધાન પ્રાપ્ત થશે અને સંપૂર્ણ સમાધાન એ સાતમું પગથિયું. અને છેલ્લું પગથિયું ઉત્તરકાંડ છે. માનવ એ જ રામાયણનું કેન્દ્ર લક્ષ્ય છે. સમગ્ર પ્રશ્નોમાં સમાધાન થઈ ગયા. આ નિસરણી આમ ચડે તો સ્વર્ગમાં લઈ જાય છે, પણ ઉલટી ઉતરે તો નરકમાં જાય. નિર્દોષાને બદલે કપટ, સમયતાને બદલે અતિરેક, તપને બદલે ભોગ, સત્સંગને બદલે કુસંગ, મૈત્રીને બદલે વેર આવ્યું તો સ્વર્ગના બદલે નરક આવે. માનવ શરીર સમાન હોય, કોઈ ઉત્તમ શરીર નથી, આ એક નિસર્ગ છે. એના સાત પગથિયા આપણે જોયા. ઉપર જઈશું તો સ્વર્ગ યા મુક્તિ મળશે અને નીચે તરફ જઈશું તો નરક મળશે. માણસ જે રીતે ધારે એ રીતે ગતિ પ્રાપ્ત કરી શકે છે, એ માનવના હાથમાં છે. નરક તન સમ નહીં કોની દેહી જીવ સરાચર જાતને તેહી નરક સ્વર્ગ અપબર્ક નિસેની જ્ઞાન બિરાગ ભક્તિ અને શુભ દેહની આની શરણનીનો ઉપયોગ જે કરશે તેને આ ત્રણ વસ્તુ મળશે. માનવ દેહ જ્ઞાનની દ્વારા જે પ્રાપ્તિ થશે, વૈરાગ્ય અતિશય થઈ શકે અને માનવ દેહ દ્વારા પ્રભુનું ભજન થઈ શકે. પ્રભુ ભજનથી જ વ્યક્તિને આનંદ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં સ્વર્ગની નિસરણીના સાત પગથિયા સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યા. સ્વર્ગની નિસરણી એટલે જીવન જીવવાના સાર, જીવનના સાત પગથિયા જો આપણે પાર પાડીએ તો વ્યક્તિને સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પરંતુ એ નિસરણીના સાત પગથિયા જો આપણે ઉતરશું તો આપણને જે નરક અને દુઃખની પ્રાપ્તિ થાય છે, એવો સાર આ સ્વર્ગ નિસરણીમાં આપણને મળે. સ્વર્ગની નિસરણીના સાત પગથિયા જળી જાય છે તેને મોક્ષ અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં સુંદર સ્વર્ગની નિસરણી સુંદર શબ્દોમાં આપણે સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ ચેનલ કરી લેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.